જે લોકો વાત વાતમાં મરવાની વાત કરે ને, એ લોકો આ વાત મારી ખાસ સાંભળજો કે તમારું જીવન હું એટલું સસ્તું છે કે તમારે મરી જવું છે? હે, તમને કોઈ વ્યક્તિ કદાચ ભેટ આપે અને જેથી તમે એનો અસ્વીકાર કરો ત્યારે વ્યક્તિ નારાજ થાય કે ન થાય? હા કે ના? થાય ને? તો ભગવાને તમને આ ધરતી ઉપર મોકલ્યા છે અને જેથી તમે મરવાની વાત કરો ને, એટલે ઉપર બેઠો ને મારો ઠાકર છે ને, એ તમારી ઉપર નારાજ થાય કે મેં કોને મોકલી દીધો છે, આને મોકલવાની જરૂર જ નહોતી. હે, એને એમ થાય કે મેં આવા વ્યક્તિને મોકલી દીધો. સુખ દુઃખ છે એ એક જીવનનો પાયો છે. વાત સમજજો મારી, આમાંથી પસાર થવાનો આ એક ભગવાનની ગેમ છે. સમજે છે તમને? આ ભગવાને રચેલી એક રમત છે, માયાજાળ છે. અને તમે સુખ અને દુઃખમાંથી ધીમે ધીમે પસાર થાવ, તમારા જીવનને આગળ વધારો. દુઃખમાં તમે શાંતિથી બેસીને વિચારો અને એમાંથી પસાર થઈ જાવ ને, તો ઉપર બેઠો મારો ઠાકરને એમ થાય કે ભાઈ નહીં નહીં, આને.